Euler લઈને આવ્યું છે નવું Storm EV LongRange200. આની 200+ કિલોમીટરની રિયલ રેન્જની સાથે તમારું બિઝનેસ કવર કરે મોટામાં મોટું ડિસ્ટન્સ. આની CCS2 enabled ultra fast charging આપે 100 કિલોમીટરની રેન્જ ફક્ત 15 મિનિટની ચાર્જિંગમાં, કોઈ પણ પબ્લિક ચાર્જિંગ સ્ટેશન પર. આમાં છે 1250 કિલોનું પેલોડ કેરિંગ, જેથી તમે જાઓ દૂર વધુમાં વધુ લોડ સાથે. Arc Reactor 200 liquid cooling technology રાખે છે આની બેટરીનું ટેમ્પરેચર યુનિફોર્મ, જેનાથી દરેક ઋતુમાં મળે લાંબુ ટકાઉ પરફોર્મન્સ. આનું એર કન્ડિશન કેબિન તમને આપે લાંબી ટ્રીપ્સમાં આરામ. દમદાર ટોર્ક અને હિલ અસિસ્ટ ફીચરની સાથે સ્ટોર્મ EV લઈ જાય કોઈ પણ લોડ, કોઈ પણ ઇન્ક્લાઇનની પાર વગર હેન્ડબ્રેકનો ઉપયોગ કરે. આટલું જ નહીં, આમાં છે લોંગર અપગ્રેડેડ ચેસિસ અને અપગ્રેડેડ વ્હીલ બેઝ, જેનાથી હાઈ સ્પીડ અને મેક્સિમમ લોડ કન્ડિશનમાં પણ આ રહે છે બિલકુલ સ્ટેબલ. આના 330 ક્યુબિક ફીટના લોડ વોલ્યુમની સાથે સિંગલ ટ્રીપમાં ઉપાડો મેક્સિમમ લોડ યુનિટ અને અપગ્રેડેડ સસ્પેન્શનની સાથે હેવી લોડ્સ પણ સ્પીડ બ્રેકર અથવા ખાડા પસાર કરાવીને લઈ જાય સ્મૂથલી. તો હવે જવું હોય ક્યાંય પણ, સ્ટોર્મ EV LongRange200ની સાથે દૂરના બિઝનેસને બોલો “આવવા દે”.